દોસ્તો, આ જે તમને રસ્તો દેખાય છે ને, આ રસ્તો છે વ્યારા વ્યારા આહવા આહવાવાળો રસ્તો છે. તો આ રસ્તે આપણે અહીંથી જવાનું છે, સીધું અહીંથી જવાનું છે બાલપુર, બાલપુર ગામમાં જવાનું છે. તો આ રસ્તે છે સાંઈબાબાનું મંદિર. પણ મારે થોડુંક મોડું થઈ ગયું એટલે સોરી દોસ્તો, માફ કરજો. પણ અત્યારે જે દેખાય તમને અહીંથી છે ને 3 કિલોમીટર જેટલું અંદર છે. Hello guys, welcome back my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજનો આ એપિસોડ છે વ્યારા. વ્યારાથી લગભગ 17 કિલોમીટર જાઓ એટલે બાલપુર કરીને એક ગામ છે, જ્યાં રોડ ઉપર રસ્તા ઉપરથી 3 કિલોમીટર જેટલું જાઓ એટલે બાલપુરનું પાટિયા, અહીંયા સાંઈબાબાનું સરસ મંદિર છે. જો આ લખ્યું ને સાંઈબાબા, આ જે મારી મંદિર જે પાછળ દેખાય છે ને તે મંદિરનો પ્રવેશ દ્વાર છે. તો આપણે અંદર જઈને દર્શન કરીશું અને તેની હિસ્ટ્રી જોઈશું. જોકે હમણાં નવું મંદિર છે, 100 વર્ષ પહેલાં બાંધ્યું છે અને વ્યારાના જે બાપુ છે ને એના હસ્તક આ મંદિરનું ઉદ્ઘાટન થયું છે. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ એના હસ્તક થઈ છે. તો આપણે મંદિરના દર્શન કરીએ. દોસ્તો, આ જે તમને સિંગલ પટ્ટી રસ્તો દેખાય છે ને, આ રસ્તા ઉપરથી આવવાનું છે અને આ એનો છે મેન ગેટ, જે વ્યારા વ્યારા ડાંગ આહવા, એ આહવા રોડ ઉપરથી તમને 3 કિલોમીટર અંદર રસ્તો છે. તો ચાલો જઈએ હવે સાંઈબાબાના દર્શન કરવા માટે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુ બ્રહ્મા.
આપના પરિવાર સાથે આવો એકવાર અને તમે વ્યારાથી લગભગ આહવા તરફ જતા હોય તો રસ્તે બાલપુર કરીને ગામ છે અને ત્યાં સરસ મજાનું સાંઈબાબાનું મંદિર છે. તો અહીંયા પણ એકવાર ચોક્કસ દર્શન કરવા માટે આવજો. સરસ મજાનું મંદિર છે. જો આ બાબાનું મંદિર છે, તો ચાલો જઈએ આપણે ત્યાં દર્શન કરવા માટે. જય સાંઈ બાબા. મેરે ઘર કે આગે સાંઈ રામ તેરા મંદિર બન જાય, સબ ખિડકી ખોલો તો તેરા દર્શન હો જાય. મેરે ઘર કે આગે સાંઈ રામ તેરા મંદિર બન જાય. વાહ ભાઈ, પ્રદક્ષિણા માર્ગ છે, પણ આપણે અંદર જઈશું. જય સાંઈ બાબા, જય સાંઈ. દોસ્તો, આ મંદિર સાંઈબાબાનું જે બાલપુરમાં છે, આ મંદિર વ્યારાના બાપુ છે, બલદેવ બાપુ, એમના હસ્તક આ થયેલું છે. અને આ નવું મંદિર છે બાલપુરની અંદર, તમે જોઈ શકો છો, બહુ સરસ મંદિર છે. અહીંયા રોડ ઉપર તમે, મેં કીધું ને કે તમે જે વ્યારાથી આહવા રોડ ઉપર નીકળો તો બાલપુર આવે, અહીંયા પણ દર્શન કરવા માટે એકવાર ચોક્કસ આવજો તમારા ફેમિલી સાથે.
દોસ્તો, આ છે સસલાનો વોર્ડ છે અને અહીંયા બાળકોને સરસ મજાનું જો સસલા છે, નાના નાના સસલા છે કેટલાય જો. વાહ ભાઈ વાહ, આ સસલાના પિંજરા બનાવેલા છે. मेरे घर के आगे साई राम तेरा मंदिर बन जाए, जब खिड़की खोलूं तो तेरा दर्शन हो जाए, तेरा दर्शन हो जाए, जब खिड़की खोलूं तो तेरा दर्शन हो जाए, मेरे घर के आगे साई राम તેરા મંદિર બન જાય. દોસ્તો, સાંઈબાબાનું આ મંદિર મેં તમને કીધું ને એમ નવું મંદિર છે, પણ ફેમિલીમાં શાંતિ થાય એવું છે, એકદમ શાંત વાતાવરણ છે. દર્શનાર્થીઓ આવી અને દર્શન કરીને સીધા થોડી વાર બેસી અને વયા જાય છે. આજે સામા તમને જે પિંજરા દેખાય છે ને, આ પિંજરા છે બધા પક્ષીના છે અને સસલાના છે. એવા બાળકોને ટૂંકમાં આનંદ થાય એવી જગ્યા છે અને સાક્ષાત સાંઈબાબા તો બેઠા જ છે અહીંયા. વાહ ભાઈ વાહ, સરસ મંદિર છે અને નવું મંદિર છે એટલે વ્યવસ્થા પણ બહુ સરસ છે. અત્યારે બધું થોડોક 5 વાગ્યાનો સમય છે એટલે થોડોક પબ્લિક ઓછી છે, પણ સરસ મજાનું મંદિર છે. વાહ ભાઈ, જય સાંઈબાબા. વિજયભાઈ, તમે તમારા ફેમિલી સાથે સાંઈબાબાના દર્શન કરવા માટે આવ્યા છો, તો અમારા યુટ્યુબ વ્યુઅર્સને શું તમે મેસેજ આપશો?
હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે વ્યારાથી 17 કિલોમીટરના અંતરે આવેલું સાંઈબાબાનું સરસ અદ્ભુત મંદિર છે. તમે 17 કિલોમીટર અંતરે માયાદેવી અગર દર્શન કરવા જાઓ છો તો વચ્ચે તમને સાંઈબાબાનું મંદિર મળશે, જ્યાં તમે પાછળ જે રીતે જોઈ શકો છો, આપણે
બાલપુર.
બાલપુરની અંદર આ સ્થિત એકાંત સ્થળ છે. સ્વચ્છ, સુંદર, રળિયામણું છે. હું આજે મારા બાળકનો જન્મદિવસ હોવાના અવસરે હું અહીંયા દર્શન લેવા આવ્યો છું. ભગવાનના એમને આશીર્વાદ અપાવવા આવ્યો છું ને અહીંયા અમે વારે તહેવારે આવતા રહીએ છીએ ને અમને અહીંયા શાંતિ મળે છે. તમે પણ સહપરિવાર આવી શકો છો. પાર્કિંગ વાર્કિંગ મોટી ખાસી વ્યવસ્થા છે ને તમે આવતા અહીંયા વિઝિટ કરશો એવી લાગણી સહિત જય સાંઈરામ.
Thank you. શું કીધું નામ ભાઈ?
વિજયસિંહ રાજપૂત.
વિજયભાઈ, આપને આપનો અનુભવ શેર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
દોસ્તો, આપણે સાંઈબાબા મંદિરના દર્શન કર્યા ને સાઈબાબા મંદિરના દરવાજાથી એકદમ લગભગ 100 મીટર જેટલા આગળ હાલીને એટલે શ્રી કદમેશ્વર મહાદેવનું મંદિર છે બાલપુરની અંદર. બહુ પ્રાચીન મંદિર છે. કહેવાય કે હું દર્શન કરવા સાંઈબાબાએ આવ્યો ને એટલે મને ખ્યાલ આવ્યો કે ભાઈ, અહીંથી 100 મીટર જેટલું મંદિર દૂર છે કદમેશ્વર મહાદેવ. તો એ કે તમે ત્યાં જતા હો, ત્યાં પ્રાચીન મંદિર છે અને બીજું કે ત્યાં ગરમ પાણીના ઝરા છે. જો અત્યારે સંધ્યા સમય છે તો ચાલો આપણે જઈએ ત્યાં કદમેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. દોસ્તો, આ છે કદમેશ્વર મહાદેવના મંદિરનો મેન પ્રવેશ દ્વાર અને આ છે પાર્કિંગ વ્યવસ્થા. સરસ, જો આ પાર્કિંગ વ્યવસ્થા છે. આ પાર્કિંગ વ્યવસ્થાની અંદર ઘણી બધી ગાડી પણ પડી રહી એમ છે. અને અત્યારે અહીંયા શું છે, સંધ્યા સમય છે એટલે માણસો થોડું ઓછું છે, પણ જગ્યા સરસ છે. વાહ, તમે સાંઈબાબાના દર્શન કરવા માટે આવો એટલે ત્યાંથી બહુ દૂર નથી કદમેશ્વર મહાદેવનું મંદિર. તો આપણે હવે ત્યાં જઈએ. અને અત્યારે સંધ્યા આરતી પણ થઈ ગઈ છે. વાહ ભાઈ, રસ્તામાં એન્ટર થઈ પરિસરમાં એટલે એક નાની શિવલિંગની મૂર્તિ આવશે. ત્યારબાદ આપણે જઈશું અંદર. જો આ સીધું દેખાશે ને તે કદમેશ્વર મહાદેવનું મંદિર છે. જય કદમેશ્વર મહાદેવ. તો દોસ્તો, હવે જે ગરમ પાણીના ઝરા છે ને એ તરફ આપણે જઈએ. વાહ, જો અમારા જયરાજભાઈ છે ને એ જાય છે ગરમ પાણીના કુંડના હાથ પગ ધોવા માટે. વાહ, આ કુંડનું મહાત્મ્ય કાંઈ ખબર છે જયરાજભાઈ? અહીંયા કાંઈ ખબર નથી. સરસ, જો આ બાળકો નાય છે અંદર.
નહીં નહીં નહીં, વધારે પડી જવાય પાણી.
દોસ્તો, આ કુદરતી ઝરણું નથી પણ બોરમાંથી આવેલું પાણી છે એવું બાળકોનું કહેવું છે કે કુદરતી ઝરણા છે એ જે આ દિવાલ છે એની પાછળ ખેતરમાં છે. તો તમે અહીંયા આવો અચૂક ત્યારે એકવાર હાથ પગ ધોજો અને ત્યારબાદ દર્શન કરવા માટે પાછળના ખેતરમાં જજો, જે કુદરતી ઝરણા છે, આપણે ઉના અને તુલસી શ્યામ જે છે ને એ રીતના ઝરણા. જય કર્દમેશ્વર મહાદેવ. તો દોસ્તો, આ તો સાંઈબાબા શિરડીવાળાનું જે મંદિર બાલપુરની અંદર નવું મંદિર છે. અને જો આ વિડીયો તમને ગમે દોસ્તો તો એકવાર ચોક્કસ આવજો તમારા ફેમિલી સાથે, કારણ કે ફેમિલીમાં ખૂબ મજા આવે એવું છે, શાંત વાતાવરણ છે. અને આના દર ગુરુવારે ભંડારો થાય છે અને બહુ મોટી સંખ્યાની અંદર દર્શનાર્થીઓ દર્શન માટે આવતા હોય છે. જો અત્યારે કાંઈ બહુ કોઈ છે નહીં, એમ કે એક બેન છે અને એ બેને મને કીધું કે ના, તમે તાર વિડીયો ઉતારી લ્યો અને તમે યુટ્યુબની અંદર મૂકો, કાંઈ વાંધો નહીં. કે સંધ્યા સમયની જે થોડી વાર છે તો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લે. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો. સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.